નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધોરાજીમાં બાવળા ચોક કા રાજા ગ્રુપ દ્વારા આયોજિત આ ભવ્ય ગણપતિ સ્થાપના માત્ર એક ધાર્મિક કાર્યક્રમ ન રહેતા હિન્દુ મુસ્લિમ બંને સમાજના લોકો માટે એક મંચ બની હતી. બંને સમુદાયના સભ્યોએ ખભે ખભા મિલાવીને આ ઉત્સવની ઉજવણી કરી, જેણે સાબિત કરી દીધું કે ધર્મ કરતાં માનવતા અને એક વધુ મહત્વપૂર્ણ છે. આ ઉત્સવમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયના લોકોએ ખભે ખભા મિલાવીને ઉજવણી કરી. ધર્મ કે જાતિના ભેદભાવને ભૂલીને સૌ કોઈએ સાથે મળીને ગણેશજીની ભક્તિ કરી, જેણે ફરી એકવાર સાબિત કરી દીધું કે માનવતા સૌથી મોટો ધર્મ છે. લોકોએ એકબીજાને સહકાર આપી, પ્રસાદ વહેંચી અને સૌએ સાથે મળીને આરતી ગાઈને આ પર્વને વધુ ભવ્ય બનાવ્યો. આ પ્રસંગે માત્ર સ્થાનિક લોકો જ નહીં, પરંતુ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પીઆર ગડચર સાહેબ સહિત સમગ્ર પોલીસ સ્ટાફે હાજરી આપી હતી અને ગણેશ ભક્તિમાં લીન થઈને આ ઉત્સવની શોભામાં વધારો કર્યો. આ ઉપસ્થિતિએ દર્શાવ્યું કે કાયદાના રક્ષકો પણ ધર્મના ભેદભાવથી પર રહીને સમાજની સુખાકારી અને એકતામાં વિશ્વાસ ધરાવે છે. આ ગણેશ સ્થાપનાએ માત્ર ધાર્મિક લાગણી જ નહીં, પરંતુ સામાજિક સદભાવનાનો પણ સંદેશો આપ્યો છે. બાવળા ચોક ખાતે જોવા મળેલી આ અનોખી એકતા અન્ય શહેરો અને સમુદાયો માટે પણ પ્રેરણારૂપ છે. આ ગણેશોત્સવ ખરેખર બાવળા ચોક કા રાજા અને તેના નામને સાર્થક કરે છે, જેણે સાબિત કર્યું છે કે સાચી ભક્તિ એ જ છે જે લોકોને જોડે છે, તોડે નહીં. આ પ્રસંગે દરેક જણના ચહેરા પર એકતા અને ભાઈચારાનું સ્મિત સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું.
એડવોકેટ હર્ષદ ચાવડા. આજરોજ ધોરાજીના શ્રી ભગવતસિંહજી બાપુના સાનિધ્યમાં ભવ્ય અને દિવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ તબકે ધોરાજીના પીઆઈ સાહેબ શ્રી આજરોજ અત્રે ઉપસ્થિત રહીને પ્રથમ દિવસની આરતી એમના દ્વારા કરવામાં આવેલ છે અને આ તબકે નાના નાના ભૂલકાઓ દ્વારા જે વિશિષ્ટ ગણેશજીની મૂર્તિ સુશોભિત કરવામાં આવેલ છે, એ મૂર્તિનું 7 દિવસનું સ્થાપન અહીંયા કરવામાં આવેલ છે અને સાંજે મહાઆરતી એટલે કે 108 દીપની પ્રગટાવીને મહાઆરતી કરવાની રહેશે. આ તબકે ધોરાજીની વિશિષ્ટ અને ધર્મપ્રેમી, કલાપ્રેમી જનતા મોટા પાયે અહીંયા હાજરી આપે અને દર્શનાર્થે પધારે એવી બાવલા ચોક કા રાજા ગણેશ મહોત્સવના તમામ યુવકોની લાગણી અને માગણી છે. આ તકે ગણપતિ બાપ્પા!